જો ય, અધ્ય અને સ્વની એક પ્રવૃત્તિ આપી, બરોબર છે? હું જે નામ બોલું તમારે સ્વ બોલું, અધ્ય બોલું કે ય બોલું, અહીંયા એ વારે આવીને ઊભું રહેવાનું અને એના આધારે બાકીના જે બે છે એ તમારે ગોઠવવાનું, બરોબર? ચલો હું બોલું છું. અદ્ય ગુરુવાસરઃ. ઓકે, ચલો જોવો જોઈએ. અદ્ય ગુરુવાસર, અદ્ય એટલે આજ, આજે ગુરુવાર છે, તો આ બંને સાચા છે. આજે ગુરુવાર છે તો ગઈકાલ જે દિવસ જતો રહ્યો છે એ દિવસ કયો વાર હોય? બુધવાર હોય. આવતીકાલ જે આવશે, હજુ આજે આવ્યો આવશે, કયો વાર હોય? શુક્રવાર. તો અદ્ય ગુરુવાસરઃ, ય બુધવાસરઃ, સ્વઃ શુક્રવાસરઃ. ખ્યાલ? ચલો પાછા જતા રહો. ચલો ફરીથી, બરોબર છે? ય સોમવાસરઃ. ઓકે, ચલો ય સોમવાસર એટલે કે ગઈકાલ સોમવાર હતો, તો ગઈકાલ સોમવાર હોય તો આજે કયો વાર હોય? કારણ કે ગઈકાલ સોમવાર હશે તો જ આજે મંગળવાર થાય. હવે આજે મંગળવાર થયો તો આવતીકાલે કયો વાર આવશે? બુધવાર. તો આવ્યો, બરોબર છે? આ સાચા ઊભા છે? ઓકે, ચલો પાછા. સ્વઃ ગુરુવાસરઃ. સ્વઃ ગુરુવાસરઃ. સ્વઃ ગુરુવાસર. ચલો સાહેબે એવું કીધું સ્વઃ ગુરુવાસર એટલે કે આવતીકાલ, સ્વઃ એટલે આવતીકાલ, આવતીકાલે ગુરુવાર છે, તો આવતીકાલે ગુરુવાર છે તો આજે કયો વાર હશે? હા, બુધવાર. કયો વાર હશે? આજે બુધવાર હોય તો જ આવતીકાલે ગુરુવાર થાય. હવે આજે બુધવાર છે તો કાલે કયો દિવસ જતો રહ્યો હશે? મંગળવાર. ચલો હાલો ફરીથી. અદ્ય રવિવાસરઃ. અદ્ય રવિવાસરઃ. ઓકે, આ સાચા ઊભા રહ્યા છે? તમે થોડા પાછા ઊભા રહો તો આપને દેખાય. ચલો આ સાચા ઊભા રહ્યા છે? હા. અદ્ય રવિવાર, આજે રવિવાર છે તો કાલે આપણે કયો વાર? ભૂતકાળ. ગઈકાલ કયો વાર હશે? શનિવાર. સવારની સ્કૂલ હશે, બરોબર છે? આવતીકાલે કયો વાર આવશે? આજે રવિવારની મજા કરી તો આવતીકાલે સોમવારે સ્કૂલે જવું પડશે, તો આ સોમવાર. ચલો પાછા. સ્વઃ મંગળવાસર. સ્વઃ મંગળવાસર. સ્વઃ મંગળવાસર.
હા, કેમ વિચારવા માંડ્યા તમે? સ્વઃ એટલે આવતીકાલ. આવતીકાલે મંગળવાર છે, તો આજે કયો વાર હોય? સોમવાર. તો જ મંગળવાર આવે ને. હવે આજે બુધવાર હોય તો આવતીકાલે ગુરુવાર આવે. આજે સોમવાર હોય તો આવતીકાલે મંગળવાર આવે. તો ગઈકાલ કયો વાર ગયો હશે? રવિવાર. ખ્યાલ આવ્યો? ઓકે, ચલો હાલો ફરી. ય ય ગુરુવાસર. સાચા ગોઠવાયા? ય એટલે ગઈકાલ. ગઈકાલ જે દિવસ જતો રહ્યો છે. કયો વાર હતો ગઈકાલે? ગુરુવાર. તો ગઈકાલ ગુરુવાર હોય તો આજે કયો વાર હશે? શુક્રવાર. હવે આજે શુક્રવાર હોય તો આવતીકાલ કયો વાર આવશે? ય, અધ્ય અને સ્વમાં ખબર પડી ખરેખર? ઓકે, ચલો આપણે અહીંયા આ પ્રવૃત્તિને પૂરી કરીએ. ખ્યાલ આવ્યો ને? ઓકે. હાલો.